jay bhagwan, jay bhagvan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, નવા વર્ષની શરૂઆત થાય છે ત્યારે કન્યા રાશિનું રાશિ ભવિષ્ય કેવું રહેશે તેની હું તમને જાણકારી આપવાનો છું. જો કે દરેક રાશિના વિડીયો અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ કર્યા છે અને અમુક બાકી છે કરવાના છે, પણ આજે લાખો લોકોનો સાથ સહકાર મળ્યો, જેથી અમારે 45,000થી વધારે સબસ્ક્રાઈબર ખાલી અમારી યુટ્યુબ ચેનલમાં થયા છે અને ટીવીમાં તો અમને લાખો લોકો જુએ છે. પણ અમારો ઉદ્દેશ્ય છે ધર્મશાસ્ત્ર અને જ્યોતિષની સચોટ અને શ્રેષ્ઠ જાણકારી લોકો સુધી પહોંચાડવી. તો આજે હું વાત કરીશ કન્યા રાશિ માટે નવું વર્ષ કેવું રહેશે. જો તમે પણ કદાચ મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, શુદ્ધ જાણકારી તમારા સુધી સરળતાથી પહોંચી શકે અને બેલનું બટનને ચોક્કસ દબાવજો. વાત કરીએ કન્યા રાશિ, રાશિ ચક્રની છઠ્ઠી રાશિ, જેના ત્રણ અક્ષર પઠણ. કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે વર્તમાન સમયમાં સાતમે શનિ, દેવગુરુ બૃહસ્પતિ દસમે અને આગળ 11મે થશે અને રાહુ મહારાજ છઠ્ઠે. તો આ ત્રણ ગ્રહો કન્યા રાશિને આપશે લાભ. તમારો સુખનો સૂરજ ઉગશે. કન્યા રાશિને થશે સુખનો ઉદય. તમારા દિવસો સારા આવવાના છે, મતલબ નવા વર્ષથી પ્રારંભ થઈ ચૂક્યા છે. એટલે આ વર્ષની અંદર તમારે જે કંઈ મહેનત કરવી હોય કરી લેજો, કેમ કે આ વર્ષ તમારા માટે અત્ર તત્ર સર્વત્ર બધી બાજુથી તમને લાભ આપશે. પણ ક્યાં સાચવવું એ પણ કહીશ. તો પહેલાં તો વાત કરીએ શનિ મહારાજથી. શનિ તમારી રાશિથી સાતમે છે. સાતમે શનિ હોય તો એવું કહેવાય છે કે જે લોકોની કન્યા રાશિ છે, જે લોકોના લગ્ન નથી થયા, જે લગ્નની અપેક્ષા રાખતા હોય તો તે લોકોને શનિ મહારાજ લગ્નના યોગ બનાવશે. સાથે કન્યા રાશિના જાતકોને આ વર્ષમાં એટલે કે નવા વર્ષમાં હરવા ફરવાના સારા યોગ બનશે, પરિવારનો સાથ મળશે, પ્રેમ મળશે અને પરિવાર સાથે લાંબી મુસાફરીના યોગ અને સાથે સાથે કદાચ વિદેશના પણ હરવા ફરવાના યોગ બની શકે છે. પરિવાર સાથે સમય ફાળવવાનો શ્રેષ્ઠ સમય તમને આ વર્ષ નવ વર્ષમાં જોવા મળશે, જેમાં આર્થિક લાભ તો છે જ, પણ સાથે સાથે એ ધનને પરિવાર સાથે ખર્ચવાનો પણ શ્રેષ્ઠ સમય તમને પ્રાપ્ત થશે.
ખાલી તમારે ધ્યાન ત્યાં રાખવાનું રહેશે, કેમ કે સાતમે શનિ હોય એટલે પત્ની સ્થાન પણ કહેવાય, તો ત્યાં પત્ની સાથે વિવાદ ન થાય એનું ખાલી ધ્યાન રાખવાનું. નાની નાની બાબતોમાં, જે બાબત કંઈ નથી પણ વસ્તુ જે ભ્રમણા ઉત્પન્ન થાય, ઘણી વખત આપણે ગલતફહેમીના કારણથી પણ વિવાદ થતો હોય, તો એ બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે. સાથે એવું કહેવાય છે કે કન્યા રાશિના જાતકોને 11મે ગુરુ રહેશે. શરૂઆતમાં જૂન સુધીના સમયમાં 10મે ગુરુ અને ત્યારબાદ 11મે ગુરુ. 10મે ગુરુ એટલે એવું કહેવાય છે કે નોકરી વ્યવસાયમાં ગુરુ અને 11મે ગુરુ એટલે લાભનો ગુરુ. મતલબ એવું કહેવાય છે કે આ વર્ષમાં કન્યા રાશિના જાતકોને નોકરી વ્યવસાયના રસ્તા ખુલશે. નોકરીમાં જો તમે પરિવર્તન કરવા માંગતા હોય, બદલવા માંગતા હોય તો તમે કરી શકો છો, કેમ કે અહીંયા લીધેલા ડિસિઝન તમારા માટે ફાયદાકારક છે. આગળ જતા જૂન મહિના બાદ તો આવકનો વધારો પણ તમને વિશેષ જોવા મળશે. આવકમાં લાભ થાય, પ્રમોશન થઈ શકે છે, તમારી મહેનત રંગ લાવી શકે છે. જો તમે વ્યવસાય કરતા હોય તો તમે જે કંઈ મહેનત કરશો એનું શ્રેષ્ઠ પરિણામ તમને ગ્રહો આપશે, કેમ કે તમને ત્રણ ત્રણ ગ્રહોનો સાથ સહકાર મળવાનો છે. આવકમાં વધારો થશે. છઠ્ઠે રાહુ હોવાથી એવું કહેવાય છે કે છઠ્ઠે જેને રાહુ હોય જે ગોચરમાં, તો શત્રુ ઉપર વિજય મળી શકે, શત્રુઓ તમારાથી દૂર ભાગે, શત્રુઓ તમારાથી પરાજય થાય અને મિત્રોનો સાથ સહકાર મળે, મિત્રોથી લાભ થાય. એવું કહેવાય છે કે જો તમારા જૂના મિત્રો સાથે સંબંધ બગડ્યા હોય તો એ સંબંધો પણ સુધરી શકવાના યોગ છે. કન્યા રાશિના જાતકોએ ધ્યાન ક્યાં ક્યાં રાખવાનું? એક તો ઘરમાં પત્ની સાથે નાની નાની વાતમાં વિવાદ ના થાય અને બીજું આરોગ્યનું થોડું ધ્યાન રાખવાનું. સામાજિક ક્ષેત્રે પ્રગતિ સારી થાય, માન પ્રતિષ્ઠા તમારી વધે, લોકો તમારી વાહવાહ કરે. જૂન મહિના બાદ એવું કહેવાય છે જમીન, મકાન, ઓફિસ, ફ્લેટ, ગોડાઉન વગેરે વસ્તુની ખરીદી કરવી હોય તો તમે કરી શકો છો, જેના માટે શ્રેષ્ઠ અને ઉત્તમ તકો તમને પ્રાપ્ત થશે. સાથે સાથે કોર્ટ કચેરીની વાતમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે. કોર્ટ કચેરીમાં તમારે નથી પડવાનું, એ બાબતમાં ધ્યાન રાખવાનું. વિવાદ અને ઝઘડા, મારામારી વસ્તુથી દૂર રહેવામાં જ તમને ફાયદો છે. એ બધી વસ્તુમાં સમય વેડફ્યા કરતાં તમે તમારા વ્યવસાયમાં અથવા નોકરીમાં સમય ફાળવજો, જે તમારો એનાથી લાભ તમને થશે. સાથે સાથે એવું કહેવાય છે કે વિદ્યાર્થીઓ માટે પણ, કન્યા રાશિના જાતકો માટે, વિદ્યાર્થીઓ માટે પણ ભણવા માટેનો શ્રેષ્ઠ સમય છે. અભ્યાસમાં સારી તરક્કી જોવા મળે, અભ્યાસથી તમને લાભ થાય, બહાર જવાના સારા યોગ બને, જીવનસાથીની પ્રાપ્તિ થાય. અને જે લોકો વિદ્યાર્થીઓને અભ્યાસ પૂર્ણ થઈ ગયો છે, નોકરીની તલાશમાં હોય તો એ લોકોને પણ નોકરીમાં સારી સફળતા જોવા મળશે. બહેનોની વાત કરીએ તો એવું કહેવાય છે કે બહેનોએ કઈ બાબતનું ધ્યાન રાખવાનું?
કન્યા રાશિના બહેનોને પણ આ વખતે સુખનો સૂરજ ઉગે છે, મતલબ આ વર્ષ આર્થિક રીતે ફાયદાકારક છે. એવું કહેવાય છે કે કન્યા રાશિના બહેનોએ ખાસ કરીને પેટની સમસ્યાઓ જોવા મળે, પેટના દુખાવા તમને થઈ શકે. આડોશી પાડોશીના સંબંધ બગડ્યા હોય તો સુધરી શકે છે. બહેનપણીઓ સાથે પણ સારા સંબંધો બની શકે છે. હરવા ફરવા માટેનો પણ તમારો સારો યોગ બને છે. બહેનોએ શું ધ્યાન રાખવાનું? સંતાનના આરોગ્યનું પણ ધ્યાન રાખવું પડશે. સંતાનની થોડી ચિંતા સતાવે, સંતાનનું આરોગ્ય બગડે, જેથી થોડી નાની મોટી દોડધામ જોવા મળે. પણ એકંદરે જોવા જાય તો કન્યા રાશિના જાતકો માટે 9 વર્ષ શુભ અને શ્રેષ્ઠ પરિણામ આપનાર બને છે. ઉપાયમાં શું કરવાનું? બને ત્યાં સુધી 5 કિલો મગ કન્યા રાશિના જાતકોએ પક્ષીને ખવડાવવાના છે. બુધવારના દિવસે 1 કિલો મગ લેવા, માથા ઉપરથી 5 વખત ફેરવવા, પક્ષીને ખવડાવવા. આ રીતે 5 બુધવાર કરી અને 5 કિલો મગ પક્ષીને ખવડાવવાના રહેશે. એકંદરે આ વર્ષ તમારા માટે શ્રેષ્ઠ છે. રહી વાત જ્યોતિષ અને જન્મકુંડલીની, જો તમારે તમારી જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય, તમે અમારી મુલાકાત કરવા માંગતા હોય તો તમે અમારા ઓફિસ, અમારા કાર્યાલયનો સંપર્ક સાધી એપોઇન્ટમેન્ટ લઈ અને આપ મારી મુલાકાત કરી શકો છો. યુટ્યુબ ચેનલને, વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મને આપી દો હવે રજા. jay bhagwan. jay bhagwan.